સાંભળ મારી માં મેલડી, તેથી સાયકલ નો વેત નતો તેથી ફળિયા માથે ગાડીયું મેકાવી. કોઈ ખમા કઈ બોલાવે નહીં, કોઈ માથે હાથ દઈ આવકારો આપે નહીં, પણ મેલડી મેલડી કરતા મારો જીવ આપી દઉં તોય મારી તારા ઋણ મારાથી સુકાય નહીં. પણ મારી જગત માથે રાજા બનાવ્યા, રાજા બનાવ્યા, મને રાજા કરી ફેરવે, મારી મેલડી મને રાજા કરી ફેરવે. મારી તારા નામનો ઓઢી લવ ભગવો ભેખ, મારી તારા નામથી કટારી મારા કાળજે ઉતારી દઉં, મારી તારા નામથી આપી દઉં મારું પ્રાણ. પણ માં તોય તને એક માં મેલડી વાત કરતો જાઉં છું, મારી લેવા હોય તો મારા બધાએ દુઃખ લઈ લે, બાકી એક હારે મારો જીવ તું લઈ લે, મારી એક હારે મારો જીવ લઈ લે. મને ઝેર જેમ ઘૂંટડા પામા એ મારી આવા નબળા દાડા મારાથી જોવાતા નથી, જીવાતું નથી કે મરાતું નથી. તને કોણ મનાવે મારા સાયરા, એ મારી તને મનાવતા એ મનાવતા મારી મારા વડવાના દકાળ પડ્યા, મારી મારા વડવાના દકાળ પડ્યા. હાંભળ મારી માં મેલડી, તને કોણ મનાવે ભાઈ, તને કોણ સમજાવે? તને સમજાવતા સમજાવતા, તને મનાવતા મનાવતા મારા બાપ દાદા વયા ગયા છે. કાલ સવારે હું વયો જાય માં. અને એક વાત ખાલી કરી દઉં છું તારા મઢની માલપા કે માં, જ્યારે મરવાનો દાડો આવે, જ્યારે છેલ્લો દાડો આવે, જ્યારે મરવાનો દાડો આવે ને ત્યારે તુહી મેલડી, તુહી મેલડી, તુહી મેલડી કરતા ખોળિયામાંથી પ્રાણ તો કાઢશું મળી, પણ એમ નહીં અમારા મરી ગયા પછી અમને બાળી નાખ્યા હોય કે દફનાવી દીધા હોય, અમને દફનાવ્યા હોય ન્યા આવીને માટી માથે સાંભળો કે બાળ્યા હોય રાખમાં આવીને સાંભળો, ન્યાય પણ મેલડી મેલડી નાદ નો સંભળાય તો મેલડી તારું નહીં કે ભૂતળિયુંનું ભજન થઈ ગયું છે. નબળા સમયની મેલપા પોતાના પારકા થયા હતા માડી, અમારા એ અમારો હાથ મેકી દીધો હતો, પણ જયારે કોઈ નતું ને માં ત્યારે તું હતી, અને જયારે કોઈ નહીં હોય ને ત્યારે તું હશે માં. પણ એક વાત કરું માં, હૃદયની મલપા તારા નામનો ભરોસો લઈને ફરીએ છીએ, તારા નામનો વિશ્વાસ લઈને ફરીએ છીએ માડી. અમારા ધોળા લુગડે કોઈ દિવસ કાળો દાગ નહીં પડવા દેતી માં, પણ હું જીવું છું ને ત્યાં લગી તારા નામ માથે કોઈ દિવસ કાળો દાગ નહીં લાગવા દઉં માં. જીવતા તો તારી ભક્તિ કરી, પણ મર્યા પછી માં મારી રૂહ પણ તારા મંદિર માલપા આવીને માથું ઝુકાવશે. તું મારો આધાર અને તું જ મારો વિશ્વાસ માડી, તું જ મારો વિશ્વાસ. દેખાડવાના દાંત અલગ હોય ને છાવવાના અલગ હોય એની જેમ, પણ એ મેલડી, એ ભગવતી 9 લાખ લોબડિયાળી કરોડદેવ ગાતાળીના મંદિરની માલપા જઈ, એના સાનિધ્યની માલપા જઈ માથું ઝુકાવીને માને કહેવાનું કે હે જગદંબા, હે 9 લાખ લોબડિયાળી, તું હી આધાર, તું હી તારણહાર, મારે તોય તું ને તારે તોય તું, હે મારી માં મેલડી. જગતના શોકની માલપા કાંઈ નતું ત્યારે તું હતી ને કાંઈ નહીં હોય ત્યારે તું હશે માં. આ સૃષ્ટિનો આખો વિનાશ થઈ જાય, આ પૃથ્વીનો ગોળો આખો આમ ફાટી જશે ને તોય તારા નામના ડંકા જગતના શોકની માલપા વાગતા હશે માં.